જય શ્રી કૃષ્ણ. સર્વ હરિભક્તોને જય શ્રી કૃષ્ણ. હું Bhumin Trivedi આજે ફરી આપની સાથે આપણા હિન્દુ ધર્મની ધાર્મિક વાત લઈને આવ્યો છું. આ મારી ચેનલને તમે સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, તમારા સગા સંબંધીઓ સાથે શેર કરી તેમને પણ તમે પાવન કરશો. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવા સર્વકાર્યાર્થ સિદ્ધયે. ઓમ ગમ ગણપતયે નમઃ. તો આજે આપણે જાણીએ ચૈત્ર માસના કૃષ્ણ પક્ષની એકાદશી એટલે વીરુથિની એકાદશી વિશે. ધર્મરાજ યુધિષ્ઠિર બોલ્યા કે હે ભગવાન, ચૈત્ર માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ શું છે તથા તેની વિધિ કેવી છે, તેનાથી કયા ફળની પ્રાપ્તિ થાય છે તે કૃપા કરીને કહો. શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા કે હે રાજન, ચૈત્ર માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ વીરુથિની એકાદશી છે. તે સૌભાગ્ય દેનારી છે. તે વ્રતથી મનુષ્યના સમસ્ત પાપ નષ્ટ થઈ જાય છે. જો આ વ્રત એક દુઃખી સ્ત્રી કરે તો તેને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. વિરુથીના પ્રભાવથી જ રાજા માંધાતા સ્વર્ગમાં ગયા હતા. આ રીતે ધંધુમાર આદિ પણ સ્વર્ગમાં ગયા હતા. આ વીરુથિની એકાદશીનું વ્રતનું ફળ 10,000 વર્ષ તપશ્ચર્યા કરવાથી જે ફળ મળે છે તેના બરાબર આનું પુણ્ય છે. કુરુક્ષેત્રમાં સૂર્યગ્રહણના સમયે એકવાર સુવર્ણ દાન કરવાથી જે ફળ મળે છે તે જ ફળ આ વિરુથીની એકાદશીના વ્રતના પ્રભાવથી મનુષ્ય આલોક અને પરલોક બંનેમાં સુખ પ્રાપ્ત કરે છે અને અંતમાં સ્વર્ગલોકમાં જાય છે. હે રાજન, આ એકાદશીનું વ્રત કરવાથી મનુષ્ય આ લોક અને પરલોકમાં મુક્તિ મળે. શાસ્ત્રોમાં કહ્યું છે કે હાથીનું દાન ઘોડાના દાનથી અધિક ઉત્તમ છે. તેનાથી પણ ઉત્તમ તલનું દાન છે. તલથી પણ ઉત્તમ સુવર્ણ દાન છે અને સુવર્ણ દાનથી પણ ઉત્તમ એ અન્નદાન છે. સંસારમાં અન્નદાન સમાન કોઈ બીજું દાન નથી. તેનાથી પિતૃ, દેવતા, મનુષ્ય બધા તૃપ્ત થાય છે. શાસ્ત્રોમાં કન્યાદાન આના બરાબર માનવામાં આવ્યું છે. વીરુથિની એકાદશીના વ્રતથી અન્ન અને કન્યાદાનનું ફળ મળે છે. જે મનુષ્ય લોભના વશમાં થઈને કન્યાદાન લે છે તે પ્રલયના અંત સુધી નર્કમાં પડ્યા રહે છે અથવા એમને આગળના જન્મમાં બિલાડીનો જન્મ લેવો પડે છે. જે મનુષ્ય પ્રેમ અને યજ્ઞ સહિત કન્યાદાન કરે છે તેના પુણ્યને ચિત્રગુપ્ત પણ લખવામાં અસમર્થ છે. જે મનુષ્ય આ વીરુથિની એકાદશીનું વ્રત કરે છે તેને કન્યાદાનનું ફળ મળે છે. આ વીરુથિની એકાદશી વ્રત કરનારે દસમના દિવસથી 10 વસ્તુઓનો ત્યાગ કરવો. કાંસાના વાસણમાં ભોજન ન કરવું, માંસ ન ખાવું, મસૂરની દાળ ન ખાવી, ચણા ના ખાવા, ડુંગળી ન ખાવી, શાક ન ખાવું, મધુ કહેતા મધ ન ખાવું, બીજાનું અન્ન એટલે પારકું અન્ન ન ખાવું, બીજી વાર ભોજન ન કરવું, સંયમ રાખવો અને બ્રહ્મચર્યનું પાલન કરવું. એ દિવસે જુગાર ન રમવો, શયન ન કરવું, બીજા કોઈની નિંદા ન કરવી, ચાડી ચુગલી ન કરવી, પાપીઓની સાથે વાતચીત પણ ન કરવી. એ દિવસે ક્રોધ ન કરવો, જૂઠું નહીં બોલવું અને આ વ્રતમાં મીઠું, તેલ અને અન્ન એ વર્જિત છે. હે રાજન, જે મનુષ્ય આ એકાદશીનું વિધિપૂર્વક વ્રત કરશે તેને સ્વર્ગલોકની પ્રાપ્તિ થાય છે. જે મનુષ્ય યમરાજાથી ડરે છે એમને આ વીરુથિની એકાદશીનું વ્રત વિધિપૂર્વક કરવું જોઈએ. આ વ્રતના મહાત્મ્યને સાંભળવાથી, આ વ્રતના મહાત્મ્યને વાંચવાથી 1000 ગૌદાનનું ફળ પ્રાપ્ત થાય છે. આ પ્રમાણે આજની આ એકાદશીનું વ્રત પૂર્ણ કરવું. સર્વ હરિભક્તોને જય શ્રી કૃષ્ણ.